વાહ વાહ.
આજે જુદી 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 જુદી. કોઈ કેવું કારા કરાવું, કોઈ કેવું વચ્ચે નહીં પટ્ટા મરાવતો, એને શું કે પેલું હેરલાઇટ, હા હાઈલાઇટ, હાઈલાઇટ.
હાઈલાઈટ.
કોઈ કે હું હાઈલાઇટ મરાવું, કોઈ કે હું આમ આમના લચ્છા કાઢું, કોઈ કે હું આમનું કરું. એટલે ભાઈ જુદી અરુણાબેન, જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે. અને છે એક સમંદર થયું એટલે તું મીનાબેન ને, હા, છે એક સમંદર થયું એટલે તું જુદા છે મુસાફિર જહાજે જહાજે જનાજ ઓલા તારી તો હા બ્રો, આનંદનો ગરબો વલ્લભ ભટ્ટ રચિત છે.
ઓહો.
સત્તરમી સદીમાં બુધવારે આનંદ ગરબો લખાયેલો છે. તમે બધા બહુ સારી રીતે જાણો છો, પણ મારે જે કહેવું કે આનંદનો ગરબો નામ છે શું? આનંદનો ગરબો. એટલે બધાએ આનંદથી ખુશીથી ગરબો કરવો. ડાચો કઢી જેવો લઈને ગરબા કરવાના નહીં. ઉતરેલી કઢી જેવો ડાચો લઈને આવી જાય છે બધો. હે ભાઈ, તો અલી તો જાઓ છું. આનંદ અરુણાબેન, આનંદી ગરબો કર ને. આનંદના ગરબાનું નામ છે આનંદનો ગરબો, એટલે આનંદ કરવો, હેપી, ખુશી. અને બીજી વસ્તુ એ યાદ રાખો કે બધું વેચાતું મળે, પણ આ ખુશી, આનંદ એ વેચાતો મળે, એ હોય તો જ હોય. હા, મેં ના કહું, અમુક જણા જણા દિવેલ પીને આવ્યો હોય, અલ્યા હશે જ ને. શું થયું અલી બોન, શું થયું તારે? તો હા, એ તો વાતો કરે, એ તો આનંદ છે બધો. મને તો આવો આનંદ કરો ને બેન, ખરેખર ખરેખર મને બહુ ગમે આવો હસતા હસતા ચહેરા હોય ને, હસતા હુવા નૂરાની ચહેરા, એવું મને યાદ આવે. તો ખબર ને મને એક વાત ક્યારે તમારે નહીં વપરાય એવું, એટલે બધા ના લો. પાણી પાય એને પાંચ પ્રકારના પૂન મળે. પાણી પયાના પાંચ પૂન. કોઈ તરસ્યાને પાણી પાવ તો પાંચ પ્રકાર. આલો બધાને, આલો બધાને. હા, પાણી પયાના પાંચ પૂન. આ બોલો અરુણાબેન.
તો અમારા અરુણાબેન મા ભગવતીના પરમ ઉપાસક છે. સાસેજ ગામમાં એમ કહેવાય કે મા ભગવતીના મંદિરે ગરબા થાય તો એવા પહેલેથી છેલ્લે વરી ગરબામાં ફર્યા કરે છે, માથે ગરબો લઈને થાકતો જ નહીં. હા, ઘણા તો અંદર ગારો બોલતા હશે કે આ બંધ થાય નાસ્તો આવે, પણ આ બંધ થાય જ નહીં. તો એટલે ખરેખર મા ભગવતીના ઉપાસક છે અને આ તો આનંદ કરાવું. ખરેખર અહીંયા ગરબામાં બધા બેઠા છો ને, એ મા ભગવતીની કૃપા છે. હું ઘણી જગ્યાએ તમે મારા મોઢે સાંભળ્યું હશે કે નારી નાણું નોકર ચાકર ઈ બધે હોય, રૂપિયા તો બધે છે, નો ડાઉટ. નારી નાણું નોકર ચાકર ઈ તો બધે હોય, પણ હરિકથા હરિભજન માનો ગરબો માનું ભજન એ કોક ભાગશાળીના નસીબમાં હોય. ભાગશાળીના નસીબમાં માતાજીના ગરબા હોય, ભાગશાળીના નસીબમાં ભજન હોય, નકર ઘણા અનુપમા નહીં જોતો હોય. તાર એટલે કહેવાનો મતલબ કે ભાગશાળીના ભાગમાં ભજન હોય. એટલે આનંદનો ગરબો વલ્લભ ભટ્ટે રચેલો છે. સત્તરમી સદીમાં બુધવાર ત્રણ વાર ગરબો કર્યાથી એક ચંડી પાઠનું ફળ મળે છે. તો આપણે એકવાર ગરબો કર્યો, હજુ બીજી બે વાર ગરબો કરવાનો છે. અત્યારમાં શું છે કે અત્યારે મોટા ભાગે લંડન, અમેરિકા અને કેનેડાથી બહુ મહેમાનો આવે ઇન્ડિયામાં, બરોબર ને? પરદેશથી બધો અહીં ગામડે પોતાના ગામમાં આવે. તમે નહીં માનો, એક જગ્યાએ બેન એવા બહુ વર્ષે આવેલો, બહુ ઘણા વર્ષે પરદેશ રહેતો હતો, બહુ વર્ષે કે વીસ પચીસ વર્ષે આવ્યો ને ગામડે. હવે ગામડામાં એટલે ઘર બર રંગાઈને કોકને કહી રાખ્યું, ઘર બર બધું રંગાઈને કમ્પ્લીટ કરી દીધું, બધું આવ્યો રહ્યો. પછી એવું થયું, ગામડાવાળો બધો મળવા આવે, બહુ વર્ષે આવ્યો, હો હો તમે બદલાઈ ગયો, જાડો થઈ ગયો, પાતળો થઈ ગયો, નહીં એવું બધું ઊંચો નેચો કારણ ધોળો થાય, બધી એ બધી વાતો કરે. હા, ઘણા કે હજુ તું તો એવી ને એવી રહી, બદલાય જ નહીં. હા, હવે તો એ બધી વાતો કરે. પેલા બેન પરદેશી આયેલા, બધા જોડે હસી મસી હળી મળીને રે, આનંદ કરે. પણ આમાં ઘટના એવી ઘટી, પેલા બેન પરદેશી આયેલા એટલે મોટા ભાગે ઇંગ્લિશ લેંગ્વેજ નો યુઝ કરે, અંગ્રેજી શબ્દ વાપરે વાતે વાતે. આ થોડી થોડી એમને બોલાઈ જાય. એમાં શું થયું, ગામડાના બા હશે ને સોમવાર હશે તો કે હેડો બહુ વર્ષે આવ્યો, હેડો કે મંદિરે સોમવાર આપણે કે મહાદેવ જઈએ. તો બેન થોડા કામમાં હતા, ના ના કે તમે જાઓ ને, હું જરા બીઝી છું. ત્યાં પેલી ગામડા ડોહી કે હે એમ શું, હું તમારા કાકાની તીજી છું.
પેલો બીજી કે, પેલો બીજી સમજે. હું તમારા કાકા ત્રીજી શું કે, હેડો એમાં એવું કશું ને હવાય કે. તો આનંદના ગરબાનું મહત્વ જે છે.